નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે ગણિતમાં અવિભાજ્ય અવયવો અવિભાજ્ય અવયવો પાડવા હોય ત્યારે ઘણી મોટી સંખ્યા તમને આપેલી હોય અને એના અવિભાજ્ય અવયવો પાડવા છે, તો એ સંખ્યાને કઈ સંખ્યા વડે આપણે ભાગી શકીએ, તો એના માટેની ખાસ ચાવીઓ, અવિભાજ્યતાની ચાવીઓ જે છે એ ચાવીઓ તમે યાદ રાખશો તો કામકાજ તમારા માટે એકદમ સરળ થઈ જશે. મિત્રો, જ્યારે પણ કોઈ પણ પદ તમને આપેલું હોય, એના અવયવ તમારે પાડવા હોય, કોઈ સંખ્યા આપેલી હોય, ગમે તેટલા આંકડાની સંખ્યા હોય અને એના તમારે અવયવ પાડવા હોય, તો એ અવયવ પાડવા માટે આપણે માત્ર ને માત્ર થોડીક ચાવીઓ યાદ કરીશું તો એ અવિભાજ્યતાની ચાવીઓને આધારે તમે ગમે તેટલી મોટી સંખ્યાના નાનકડા અવયવો પાડી શકશો. આ અવયવો તમને વર્ગમૂળમાં, ઘનમૂળમાં, અતિ સંક્ષિપ્ત રૂપ મેળવવામાં, કોઈ પણ રકમ આપી હોય એના છેદ ઉડાડવામાં મિત્રો ઉપયોગ થશે. કેટલાક વિદ્યાર્થીઓ છેદ સુધી દાખલો ગણી નાખે છે, પણ દાખલો ગણ્યા પછી એ અવયવ પાડી શકતો નથી અને અવયવ પાડ્યા પછી છેદ નથી ઉડાડતા ત્યારે અધવચ્ચે એને દાખલો છોડી દેવો પડે છે. મિત્રો, તો આ પરિસ્થિતિનું સર્જન ના થાય એટલા માટે ગણિતમાં બેઝિકલી કેટલીક ચાવીઓ આપણે યાદ રાખી લઈશું. હવે આ ચાવીઓ કઈ કઈ છે, તો એ ચાવીઓને અપ ટુ ડેટ તમે નોટમાં ટકાવી લો મિત્રો, એને લખી લો. એના એક એક બધે ઉદાહરણ જે કંઈ અહીંયા આપીએ એને પણ તમે ઉતારી લો મિત્રો, ઘણા ઉપયોગી થશે. અને અને આ વિડીયો જો તમને ગમે મિત્રો તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો છે મિત્રો, અને એની તમામ માહિતી જે છે એ આપણા મિત્રોને શેર કરવાની છે. આવો મિત્રો, આપણે અવિભાજ્યતાની ચાવીઓ વિશે કેટલીક ચાવીઓની ચર્ચા કરીએ. તો અહીંયા આપણે જોઈએ છે મિત્રો, અહીંયા આપણે જોઈએ પહેલા તો બે ની ચાવી, બે ની ચાવી. હવે અહીંયા તમારે બે ની ચાવી આ રીતે આખા યાદ રાખવાની છે કે જે સંખ્યાનો એકમનો અંક બેકી, હવે આ બેકી અથવા એને આપણે કહીએ યુગ્મ, યુગ્મ એટલે કે બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય, તો તેને બે વડે નિશેષ ભાગી શકાય. આ એક સરળ વસ્તુ છે, નોર્મલ વસ્તુ છે, અને છતાં આપણને યાદ નથી હોતું. મિત્રો, કોઈ પણ સંખ્યાનો એકમનો અંક બેકી એટલે કે યુગ્મ હોય તો એવી સંખ્યાને હંમેશા આપણે બે વડે નિશેષ ભાગી શકીએ. હવે કઈ સંખ્યા છે બે વડે જેને નિશેષ ભાગી શકાય મિત્રો? તો આપણે જોઈએ કે વીસ આપેલી હોય, પાછળનો અંક એકમનો અંક શૂન્ય છે, તો એને બે વડે ભાગાશે. ત્યાર પછી બસો ને ચાર આપ્યા છે, એકમનો અંક ચાર છે, તો એને ભાગી શકાશે. ત્યાર પછી ત્રણસો ને છત્રીસ છે, પાછળનો આંકડો છ છે, એટલે એને ભાગી શકીશું. તો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય પૈકી કોઈ પણ અંક આપેલો હોય આપણને, તો એ સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ. હવે મિત્રો આપણે લેવાની છે ત્રણની ચાવી. તો ત્રણની ચાવી જે સંખ્યાના અંકોનો સરવાળો, બધા જ અંકો તમારે લેવાના છે, અંકોનો સરવાળો ત્રણનો ગુણક હોય, ત્રણનો ગુણક હોય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, જે સંખ્યાના અંકોનો સરવાળો એ ત્રણનો ગુણક હોય. હવે કેવી સંખ્યાઓને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો આપણે નોર્મલી લઈએ એક, બે અને ત્રણ, અથવા બીજી સંખ્યા લઈએ છે ત્રણ હજાર ત્રણસો તેત્રીસ, અથવા ત્રીજી સંખ્યા લઈએ છે ચાર હજાર પાંચસો ને નેવું. તો આ સંખ્યાઓ આપણને અલગ અલગ સંખ્યાઓ આપેલી છે. હવે આ સંખ્યાને ડાયરેક્ટ ત્રણ વડે ભાગી શકાય છે એ નક્કી કરવું છે મિત્રો. તો સૌ પ્રથમ એકસો ત્રેવીસ માં એક વત્તા બે વત્તા ત્રણ છે, તો ત્રણ ને બે પાંચ ને એક છ, આ છ ને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, માટે આખે આખી સંખ્યાને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો. અહીંયા પાછળનો આંકડો ત્રણ છે નથી વિચારવાનું, માત્ર ને માત્ર અંકોનો સરવાળો કરવાનો છે. જો અંકોનો સરવાળો ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો પૂરેપૂરી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. હવે એકસો ત્રેવીસ ને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો તો એકસો ત્રેવીસ ભાગ્યા ત્રણ એટલે કે ત્રણ ચોક ને બાર, અહીંયા ત્રણ એકા ત્રણ, તો એ કિંમત આપણને એકતાલીસ મળે છે. નીચે કોઈ શેષ વધતી નથી મિત્રો. એવી જ રીતે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, ત્રણ ને ત્રણ છ ને છ બાર, તો અહીંયા બાર જે છે એ બાર ને તમે ત્રણ વડે ભાગી શકો છો, એટલે કે ત્રણ ચોને બાર, તો આખે આખી સંખ્યાને તમે ત્રણ વડે ભાગી શકશો. એટલે કે બધા અંકોનો સરવાળો કર્યો, ત્રણ વડે ભાગી શક્યા, તો આખી રકમને પણ ત્રણ વડે ભાગી શકશો. અહીંયા મિત્રો ચાર વત્તા પાંચ વત્તા નવ વત્તા જીરો. હવે પાંચ ને ચાર નવ ને નવ અઢાર, આ અઢાર ને તમે ત્રણ વડે ભાગો તો આખે આખી સંખ્યાને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો. તો આવી રીતે જે સંખ્યાના બધા અંકોનો સરવાળો ત્રણ નો ગુણક હોય, ત્રણના ઘડિયામાં આવે, તો એવી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. હવે મિત્રો આપણે લેવાની છે ચારની ચાવી. તો અહીંયા આપણે લઈશું ચારની ચાવી. હવે ચારની ચાવીમાં જે સંખ્યાનો એકમ અને દશકથી બનતો અંક બનતો અંક ચાર વડે ભાગી શકાય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. અહીંયા આપણે જોવાનું છે કે જે સંખ્યાનો એકમનો અને દશકનો અંક, એટલે પાછળના બે અંક, એને જો તમે ચાર વડે ભાગો તો આખી આખી સંખ્યાને ચાર વડે ભાગી શકાય. જેમ કે ચારસો ને ચાલીસ, પાંચ હજાર નવસો ને છપ્પન. તો અહીંયા આપણે જોઈએ છે કે ચારસો ને ચાલીસ માં એકમ અને દશકથી બનતો અંક એ ચાલીસ છે. ચાલીસ ને તમે ચાર વડે ભાગો છો તો દસ મળે છે. આખે આખી સંખ્યાને તમે ચાર વડે ભાગી શકશો, નોર્મલ છે આ. એ જ રીતે છપ્પન પાંચ અને છ થી બનતી સંખ્યા છે, એકમનો અંક છ છે, દશકનો અંક પાંચ. આ છપ્પન ને તમે ચાર વડે જ્યારે ભાગો છો ત્યારે ચૌદ ચોક છપ્પન, તો નિશેષ ભાગી શકાય છે. માટે આખે આખી સંખ્યાને તમે ચાર વડે નિશેષ ભાગી શકશો. ચાર એકા ચાર, ચાર ચોકને સોળ, ચાર અઠ્ઠાને બત્રીસ અને ચાર નવ્વાને છત્રીસ. તો નીચે શૂન્ય વધે છે મિત્રો. તો આપણે આ રકમને ચાર વડે નિશેષ ભાગી શક્યા. નીચે કોઈ પણ રકમ શેષ નથી વધતી તો એને આપણે નિશેષ શબ્દ બોલીએ છીએ, નિશેષ ભાગી શકાય છે. હવે આપણે લેવી છે પાંચની ચાવી. તો પાંચની ચાવી અહીંયા નોર્મલ આપણે યાદ રાખવાનું છે કે જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય કે પાંચ હોય તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. બસ, અહીંયા આપણે એકમનો અંક શૂન્ય કે પાંચ હોવો જોઈએ તો પાંચ વડે ભાગી શકાય. બસો ને પચીસ છે, એકમનો અંક પાંચ છે, તો એને પાંચ વડે ભાગી શકીશું આરામથી. નવ હજાર પાંચસો ને ચાલીસ છે, પાછળનો આંકડો શૂન્ય છે, તો પણ આ રકમને આપણે પાંચ વડે ભાગી શકીશું. તો જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય કે પાંચ હોય તો તે સંખ્યાને હંમેશા પાંચ વડે નિશેષ ભાગી શકાય છે મિત્રો. હવે એ જ સાથે આપણે લઈશું છ ની ચાવી. અહીંયા છ ની ચાવીમાં જે સંખ્યાને બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાને બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આખે આખી સંખ્યાને છ વડે પણ નિશેષ ભાગી શકાય. જેવી રીતે કે હમણાં આપણે ત્રણની રકમ જોઈ હતી, એની અંદર આપણે લઈએ ત્રણસો ને બાર. હવે આ રકમને બે વડે ભાગી શકાય તો કે હા, પાછળનો આંકડો બેકી છે એટલે બે વડે ભાગી શકાય. બધા અંકોનો સરવાળો ત્રણ વત્તા એક વત્તા બે બરાબર છ થાય, એને ત્રણ વડે ભાગી શકાય તો કે હા. જે સંખ્યાને બે વડે ભાગી શકાય અને ત્રણ વડે ભાગી શકાય એવી આખે ને આખી સંખ્યાને આપણે છ વડે નિશેષ ભાગી શકાય. એવી રીતે નવસો ને ચોવીસ આપણને આપેલા છે, પાછળનો આંકડો ચાર છે એટલે બે વડે ભાગી શકાય. બધા અંકોનો સરવાળો ચાર ને બે છ, નવ ને છ પંદર છે એટલે ત્રણ વડે ભાગી શકાય. તો સમજવું કે એ રકમને છ વડે નિશેષ ભાગી શકાય. હવે નવસો ને ચોવીસ ભાગ્યા છ કરો તો શૂન્ય, શેષમાં શૂન્ય આવશે, એટલે કે એને આપણે છ વડે નિશેષ ભાગી શકીએ છીએ. મિત્રો, આગળ લઈએ આઠની ચાવી. હવે આઠની ચાવી જે સંખ્યાના એકમ, દશક અને સો થી બનતા અંકો આઠ વડે વિભાજ્ય હોય તો તે સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય.
અહીંયા આપણે જોઈએ છે કે જે સંખ્યાના એકમ, દશક અને સો ના અંકોને આઠ વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે અહીંયા મારે લેવા છે આઠસો, અઢારસો. હવે અઢારસો ની સંખ્યા આપણે લીધી છે, એમાં આ સંખ્યા આપણે આઠ વડે નિશેષ ભાગી શકીએ છીએ. આઠસો ભાગ્યા આઠ કરીશું, ત્રણ અંકથી બનતી સંખ્યા છે, એને આઠ વડે નિશેષ ભાગો. એવી રીતે પાંચ હજાર આઠસો ને ચોવીસ, તો આની અંદર પણ આઠસો ચોવીસ ને તમે આઠ વડે નિશેષ ભાગી શકો. આઠસો ચોવીસ ભાગ્યા આઠ, આઠ એકા આઠ, આઠ દાન એસી, નીચે ચોવીસ ઉતારો, આઠ કરીને ચોવીસ, તો એકસો ને ત્રણ. માટે આખે આખી સંખ્યાને તમે આઠ વડે નિશેષ ભાગી શકશો. હવે અહીંયા યાદ રાખવાનું છે એકમ, દશક અને સો, એટલે કે પાછળના ત્રણ અંકો, જે સંખ્યાના પાછળના ત્રણ અંકોને આઠ વડે નિશેષ ભાગી શકાય એ આખે આખી સંખ્યાને આપણે આઠ વડે નિશેષ ભાગી શકાય. સોરી, ત્રણ અંકોને આઠ વડે નિશેષ ભાગી શકાય તો એ સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય. અહીંયા અઠ્ઠાવન ચોવીસ ભાગ્યા આઠ, આઠ સિત્તા ને છપ્પન, બે વધે આઠ દુને સોળ, તો અહીંયા છ ને છ બાર, ચાર ઇઠ્ઠી ઉઠીને ચોસઠ, તો શૂન્ય શેષ આવે સાતસો ને અઠ્યાવીસ, માટે નિશેષ ભાગી શકાય છે. આ પ્રકારે આખી રકમને આપણે આઠ વડે નિશેષ ભાગીએ છીએ. હવે આપણે વિચારીશું નવની ચાવી. તો નવની ચાવી, અવિભાજ્યતા માટે નવની ચાવી, તો અહીંયા જે ત્રણની ચાવી છે એ જ પ્રમાણે જે સંખ્યાના બધા અંકોનો સરવાળો સરવાળો નવનો ગુણક હોય, નવનો ગુણક હોય તે સંખ્યાને તે સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. હવે જે સંખ્યાના બધા અંકોનો સરવાળો નવનો ગુણક હોય તો નવનો ગુણક હોય એવી સંખ્યાઓ કઈ કઈ છે? તો આપણે જોયું હમણાં એ નવસો ને ચોપન. આ સંખ્યાને તમે નવ વડે ભાગશો અથવા આ સંખ્યાને તમે નવ વડે ભાગશો, કારણ કે નવ વત્તા પાંચ વત્તા ચાર બરાબર અઢાર થાય છે. અઢાર ભાગ્યા નવ કરો ત્યારે બે મળે, તો આખે આખી સંખ્યાને તમે નવ વડે નિશેષ ભાગી શકશો. એ જ રીતે પાંચસો ને ઓગણપચાસ, પાંચ વત્તા ચાર વત્તા નવ વત્તા જીરો બરાબર અઢાર ભાગ્યા નવ કરો ત્યારે બે મળી જ જાય છે, શેષ શૂન્ય વધે છે, માટે આખે આખી સંખ્યાને તમે નવ વડે નિશેષ ભાગી શકશો. તો અહીંયા નવની ચાવીમાં બધા અંકોનો સરવાળો કર્યા પછી ત્રણની જે ચાવી છે એ જ પ્રકારે નવની ચાવી છે, પેલામાં ત્રણ વડે નિશેષ ભાગી શકાય, એટલે કે ત્રણ નો ગુણક હોય, અહીંયા તમારે નવ નો ગુણક હોય. બસ આ ડિફરન્સ યાદ રાખવાનો છે. હવે લઈએ છે દસ ની ચાવી. તો દસ ની ચાવીમાં તો નોર્મલ છે કે દસ ની ચાવી જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તે સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. હવે જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય, દસ, સો, બે હજાર બસો ને વીસ, આ બધામાં એકમનો અંક શૂન્ય છે, તો આવી સંખ્યાને તો આપણે આરામથી દસ વડે નિશેષ ભાગી શકીએ. તો એકમનો અંક માત્ર શૂન્ય હોય તો દસ વડે ભાગી શકાય. હવે આપણે લેવી છે અગિયારની ચાવી. મિત્રો, અગિયારની ચાવીને તમારે ધ્યાનપૂર્વક જોવાની છે, એકદમ ઈઝી છે. અહીંયા જે સંખ્યાના એકી સ્થાન અને બેકી સ્થાનના અંકોના સરવાળાનો તફાવત શૂન્ય કે અગિયાર નો અવયવી હોય તેને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. મિત્રો, જે સંખ્યાના અંકોનો સરવાળો શૂન્ય, એકી સ્થાનના અંકો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો, એનો તફાવત એટલે કે એની બાદબાકી એ શૂન્ય કે અગિયાર નો અવયવી હોય, એટલે કે શૂન્ય કે અગિયાર વડે ભાગી શકાય. શૂન્ય તો શૂન્ય છે, પણ અગિયાર વડે ભાગી શકાય, તો એવી આખી સંખ્યાને તમે અગિયાર વડે નિશેષ ભાગી શકશો મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે કઈ રકમ એવી હોઈ શકે. તો આપણે આપણી પાસે હોય છે એકસો ને એકવીસ, તેર એકત્રીસ, ચોસઠ છસો ને પચીસ. હવે અહીંયા આપણે જોઈએ છે કે પહેલી રકમ આપણે એકસો એકવીસ માં વિચારીએ તો એકી સ્થાન અને એના અંકોનો સરવાળો એક વત્તા એક એટલે બે છે. બેકી સ્થાન એના અંકોનો સરવાળો પણ બે જ છે, વચ્ચેનો રકમ. તો બંનેનો તફાવત એટલે કે બાદબાકી શૂન્ય છે, માટે એકસો એકવીસ ને તમે અગિયાર વડે નિશેષ ભાગી શકો મિત્રો. એ જ રીતે તેર એકત્રીસ, એમાં એકી સ્થાન એના અંકોનો સરવાળો એક અને ત્રણ બરાબર ચાર છે. બેકી સ્થાન ત્રણ વત્તા એક બરાબર પણ ચાર છે, એનો તફાવત એટલે કે બાદબાકી શૂન્ય છે, તો તેર એકત્રીસ અગિયાર નો ઘન છે, અગિયાર નો ક્યુ લઈએ ત્યારે તેર એકત્રીસ થાય છે, તો એને પણ ત્રણ વડે નિશેષ ભાગી શકાય. અહીંયા આની અંદર એકી સ્થાન તો છ, છ અને પાંચ, છ વત્તા છ વત્તા પાંચ, છ ને છ બાર ને પાંચ સત્તર, અને બેકી સ્થાન તો બેકી સ્થાનમાં ચાર અને બે, ચાર વત્તા બે એટલે છ, તો તફાવત અગિયાર આવે છે. આ અગિયાર તફાવત આવે છે, માટે આખે આખી સંખ્યાને તમે અગિયાર વડે નિશેષ ભાગી શકશો મિત્રો. ચોસઠ છસો ને પચીસ ભાગ્યા અગિયાર, અગિયાર પાંચ પંચાવન, એટલે નવ વધે છે. ચોસઠ માંથી પંચાવન બાદ કરો ત્યારે ઉપરથી છ ઉતારા, અગિયાર આઠ અઠ્યાસી, એટલે આઠ દુને સોળ, ઉપરથી બે ઉતારશો તો અગિયાર સાત સિત્યોતેર, પાંચ આવે છે, ઉપરથી પાંચ ઉતારો, અગિયાર પાંચ પંચાવન. તો આ રકમમાં અઠ્ઠાવન પંચોતેર એ નિશેષ ભાગી શકાય છે, માટે અગિયારની ચાવી ખાસ યાદ રાખી લેજો. તો આ પ્રકારે જે પણ ચાવીઓ છે એનાથી સરળતાથી અવયવો પાડી શકાય છે મિત્રો. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ અને આવા વીડિયો સાથે ફરીથી આપણે મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.